ગુજરાતનો જગતનો તાત ફરી એકવાર કુદરત સામે લાચાર બની બેઠો છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં તૈયાર મગફળીના પાકને કમોસમી વરસાદથી બચાવવા માટે ખેડૂત પરિવારો રાત દિવસ ઉજાગરા કરી રહ્યા છે. એક તરફ વરસાદની આગાહી અને બીજી તરફ થ્રેસરની અછત અને ભાવ વધારાએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. છેલ્લા પાંચ દિવસથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદની આગાહીને કારણે ધાનેરા તાલુકાના ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે. ધાનેરામાં મગફળીના પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. પાક તૈયાર થઈ જતા ખેડૂતોએ મગફળી જમીનમાંથી બહાર કાઢી તેના ડગલા કર્યા હતા. જો આ મગફળીના ઢગલાઓને સત્વરે થ્રેસરના માધ્યમથી દાણા અલગ કરવામાં ના આવે તો કમોસમી વરસાદ સમગ્ર પાકને ભારે નુકસાન પહોંચાડી શકે છે, જેને લઈને છેલ્લા દસ દિવસથી ખેડૂતો અને તેમનો આખો પરિવાર ખેતરમાં મજૂરી કરીને પાકને બચાવવાના પ્રયાસમાં લાગી ગયો છે. હવામાન વિભાગની આગાહીને કારણે અત્યારે થ્રેસરના ભાવમાં પણ વધારો થઈ ગયો છે અને તેની અછત પણ વર્તાઈ રહી છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે અચાનક વરસાદની આગાહીને કારણે એકસાથે તમામ ખેડૂતો પોતાના પાકને બચાવવા માટે પ્રયત્નશીલ બન્યા છે.
હમણાં એવું હોય કે વાતાવરણમાં પલટો આવ્યો હોય જબરજસ્ત. બે સિસ્ટમો એક હાથે ઊભી ચાલુ છે, એટલે હવે મગફળીમાં એવી પરિસ્થિતિ છે ને કે ખૂબ હેરાન થવાની વસ્તુ હોય. નથી મજૂર, અને મજૂર મળે તો ઠેસર નથી મળતા, ઠેસર મળે ત્યારે મજૂર નહીં મળતા, અને વાતાવરણ એકદમ ખૂબ ખરાબ બની ગયું હોય. અને હવે બધે મગફળી બહાર કાઢીને મૂકીએ પડે. હવે ના થાળા તોય જાય અને થાળા તોય જાય, કોઈ ભીત આવતો નથી.
શું થ્રેસરના ભાવમાં કોઈ વધારો કે?
અને ઠેસર હમણાં ભાવ ડાયરિંગ વધારી નાખ્યો હોય, કલાકના હજાર હતા ત્યાં પંદરસો કરી નાખશે, અને અને તોય ઠેસરવાળા તૈયાર નથી થળાવવા માટે. બધે મગફળી બહાર. ખેડૂતને ખૂબ કપરી પરિસ્થિતિ એ.
તો વરસાદ આવે તો નુકસાન થાય ને?
અને વરસાદ આવે તો બધો મગફળો બગડે ને ઓણ તો આતરો ઉતારો પણ દેતો નથી મગફળો, એટલે ખેડૂતને ખૂબ દૂર હોય વસ્તુ.
રાતે અમે ઘણા ના આઠ વાગે થ્રેસર ચાલુ કર્યું, પણ કોઈ સવારના હજારનું ડીઝલ બાળ્યું, હાવ ખોટા મજૂરી કરીએ અને મહેનત થાય ઘણી.
હા,
કોઈ મગફળી કોઈ હે નહીં, કોઈ બેઠા થઈ નહીં, કશું કશું નથી બેઠા, ખાલી આ બધા હાલા હે. હા, એવી મજૂરી છે, ખૂબ હેરાન થાય ખેડૂતને દૂર હોય. હા,
મળી જાય થ્રેસર હમણાં કેમનું?
થ્રેસરની તોણે ખૂબ તોણે થ્રેસરની.
હા,
થ્રેસર ચો બાવડે મળતો થઈ નહીં, થ્રેસરની ખૂબ તકલીફ છે વરસાદને કારણે.
વરસાદ એના કારણે બધું એમ.
હો, વરસાદને કારણે વરસાદ છે ને એટલે થ્રેસરની તોણ છે. અને વરસાદ થ્રેસર લાવી કોઈ સળાત હોય નહીં, કોઈ સળાત હોય નહીં, મજૂર મળતા નહીં.
મજૂર નહીં મળતો.
હાથે મજૂરી કરા, હાથે હાથે. હા હા, એવી મજૂરી કરા અમે.
શું લાગે, આવે વરસાદ એમ દેખાય?
વરસાદ તો આવે એ નક્કી નથી એનું કોઈ.
હા હા.
હા, નક્કી નહીં વરસાદનું કોઈ.
ચાલુ વર્ષ દરમિયાન હવામાન અને કમોસમી વરસાદને કારણે મગફળીના ઉત્પાદનમાં ભારે ઘટાડો થયો છે.
જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ પહેલેથી જ ખરાબ છે. ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા વચ્ચે ખેડૂતો ચોમાસા પર નિર્ભર રહે છે, પરંતુ આ વર્ષે ઉત્પાદન ઘટવા છતાં ખર્ચમાં વધારો થયો છે. અત્યારે ખેડૂતો વરસાદથી બચેલો આટલો પાક બચાવવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. માત્ર ધાનેરા જ નહીં, પરંતુ ગુજરાતભરના ખેડૂતો કુદરતી મારનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોની આ મથામણ વચ્ચે સરકાર તાત્કાલિક કોઈ સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે.